હવામાન ખાતાની ચેતવણીના પગલે ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયા લોકોની મુલાકાતે. છેલ્લા ત્રણ ચાર દિવસ થયા હવામાન ખાતાની આગાહીના કારણે ચાર પાંચ દિવસ થયા વરસાદ વરસે છે, ત્યારે માળિયાહાટીના અને માંગરોળ પંથકમાં ક્યાં કોઈને તકલીફ ન પડે, કોઈને કંઈ જરૂર હોય તો તે વિગતો જાણવા માટે તેમજ નીચાણવાળા વિસ્તારોને એલર્ટ રહેવા માટે માળિયા માંગરોળના લોકપ્રિય ધારાસભ્ય શ્રી ભગવાનજીભાઈ કરગઠિયા, ભરતભાઈ વાઢિયા સહિત ગામના આગેવાનોએ ખોરાસા ગીર, ધાબરાવાડ, જંગર ગીર, ગીર લાડુડી ગીર તેમજ અંબાકોઈ ડેમ અને લાછડી ગીર નાની સિંચાઈ યોજનાની મુલાકાત લીધી છે. કોઈને પણ જાતની મુશ્કેલી હોય તો મને મોડી રાત્રે પણ જાણ કરજો એમ ધારાસભ્ય શ્રી ભગવાનજીભાઈ કરગઠિયાએ જણાવ્યું છે. અહેવાલ અલ્પેશ કગરાણા, જૂનાગઢ.
લાછડી ગામ ગામમાં આવેલો લાછડી નાની સિંચાઈ યોજનાની પણ આજે મુલાકાત લીધેલી છે અને ત્યાં પણ નિરીક્ષણ કર્યું. કોઈ પણ જાતની કોઈ પબ્લિકને મુશ્કેલી નથી. હાલ લાછડી ડેમ પણ ઓવરફ્લો થયેલો છે. સાથે સાથે જે ગામના આગેવાનોના જે કંઈ પ્રશ્નો હતા, લાછડી સિંચાઈ ઊંડી કરવાના અને આંબાભોઈ ડેમ ઊંડો કરવાનો, એ પ્રશ્નો ધ્યાને લઈને આગામી સમયમાં સરકારમાં હું રજૂઆત કરીશ.